આપણે દેશની રક્ષા કેમ થાય, કોણ કરે, ઈ સમજવાનું છે, બરોબર? હવે આપણી ઘરે આપણને આપણું ધ્યાન કોણ રાખે? આપણા ઘરે કોણ રાખે આપણું ધ્યાન? તમારું ધ્યાન કોણ રાખે છે ઘરે? ખબર છે કોઈને? તમારા ઘરે કોણ રાખે? તારા ઘરે કોણ તારું ધ્યાન રાખે?
અમારી મમ્મી.
હં, તારા એના મમ્મી ધ્યાન રાખે. મિતાલીન ઘરે કોણ ધ્યાન રાખે તારું?
પપ્પા.
તારા પપ્પા ધ્યાન રાખે. હં, પછી મનસ્વી, તને કોણ રાખે તારા ઘરે?
મમ્મી.
હં, પછી વેદ, તને કાંઈ વાગી જાય તો તને ત્યાં ટ્યુબ કોણ લગાડી દે?
મમ્મી.
હં, તો આપણા ઘરે આપણું કોણ ધ્યાન રાખે છે? આપણા મમ્મી પપ્પા. કોણ રાખે?
Mummy papa.
Mummy papa રાખે, દાદા દાદી રાખે, કાકા કાકી રહેતા હોય તો ઈ આપણું ધ્યાન રાખે. આપણને રોજ સરસ મમ્મી આપણને જમવાનું બનાવીને આપે, પછી આપણું ધ્યાન રાખે, આપણને સ્કૂલે તૈયાર કરીને મોકલે. આપણને કાંઈ વાગી જાય, આપણે રસ્તામાં હાલતા હાલતા હોય અને આપણને વાગી જાય તો આપણને ઘરે આવીને એમને ટ્યુબ લગાડી દે.
એ બીસ.
લગાડી દે ને? તો એ ટ્યુબ કોણ લગાડી દે? આપણા મમ્મી લગાડી દે. થોડુંક ઘણું વાગ્યું હોય તો. પછી બહુ વધારે વાગ્યું હોય તો પછી પાછું ડોક્ટર આગળ જવું પડે. એમાં આપણા ઘરે આપણું ધ્યાન કોણ રાખે? આપણા મમ્મી પપ્પા, કાકા કાકી, બા દાદા, એ બધા આપણું ઘરે ધ્યાન રાખે.
મમ્મી.
તમે સ્કૂલે આવો તો અહીંયા ધ્યાન કોણ રાખે? અમે રાખીને, તમારા ટીચર, તમારા મિસ તમારું ધ્યાન રાખે કે તમે આ ન ખાઈ જાઓ, તમે ઓલું ન અડો, તમે આ તમે વાગો નહીં, પડો નહીં, એનું ધ્યાન અમે રાખી, બરોબર? હવે એવી રીતે આપણને ઘરમાં આપણા મમ્મી પપ્પા આપણું ધ્યાન રાખવા વાળા આપ્યા છે, પણ આપણા દેશમાં ધ્યાન કોણ રાખે?
હું છે.
આપણા દેશને કઈ થાય તો
આમાં
આપણું દેશનું ધ્યાન કોણ રાખે? કોણ કહેશે?
આતંકવાદીને જો સરસ છે, દેખાતો
મનસ્વી, આપણા દેશનું ધ્યાન કોણ રાખે?
સમોસે.
આપણા ભારત દેશનું ધ્યાન કોણ રાખે? હં, પોલીસ રાખે. કોણ રાખે?
પોલીસ.
પોલીસ. પછી આર્મી, એ બધા રાખે ને આપણા પોલીસ દેશની રક્ષા કરે. કોણ કરે? આપણા દેશની રક્ષા કરે પોલીસ. ધ્યાન રાખે આપણા દેશનું કે આપણા દેશમાં કોઈ આતંકવાદી ન આવે, કોઈ આપણા દેશની વસ્તુને નુકસાન ન પહોંચાડે, કાંઈ તોડફોડ ન થાય, એ બધાયનું ધ્યાન રાખવાનું. આપણા દેશની રક્ષા કરવાનું કામ કોનું? પોલીસનું. કોનું?
પોલીસ.
પોલીસનું. બધા આર્મી મેન એ આપણા દેશની રક્ષા કરે. આપણે આર્મી ક્યાં હોય? આપણી દેશમાં જ્યાં બોર્ડર આવતી હોય ને ત્યાં ત્યાં આર્મી હોય. પછી દરિયામાં દરિયામાંથી કોઈ આવીને આપણા દેશને નુકસાન ન પહોંચાડે એટલે દેશમાં આપણા દરિયામાંય પણ સૈનિકો રાખેલા હોય. દરિયાઈ સૈનિક કહેવાય. કોણ કહેવાય એને?
દરિયાઈ સૈનિક, કે દરિયામાંથી પાણીમાંથી હોડીમાં બેસીને સ્ટીમરમાં બેસીને આપણા દેશમાં કોઈ આતંકવાદી ઘૂસે નહીં, એના માટે દરિયાઈ સૈનિક રાખેલા હોય.
મેં બનાવવા ગયા હતા.
પછી હવામાં એટલે કે પ્લેનમાં, કે પ્લેનમાંથી ઉડતું ઉડતું આપણા દેશમાં કોઈ આવી જાય નહીં, પાકિસ્તાન વાળા કે ગમે એ આતંકવાદી કોઈ આવે નહીં, એના માટે ધ્યાન કોણ રાખે?
બોમ્બ છે ને પાછો છે ને આતંકવાદી બેહે નહીં, આમી આમી નો બેહે.
હવાઈ સૈનિકો હોય, હવાઈ આર્મી મેન હોય. એવા આર્મી મેન હોય કે જે પ્લેનની આજુબાજુ રહેતા હોય, એ લોકો ધ્યાન રાખતા હોય. પછી બોર્ડર ઉપર ધ્યાન રાખે કે આપણી જમીનની સીમા હોય કે અહીંથી આ આ દેશ બીજો દેશ શરૂ થઈ જાય તો એ દેશના આપણા દેશમાં આવે નહીં, એના માટે ત્યાં આપણી આર્મી હોય, આખી સેના ગોઠવેલી હોય કે એ લોકો ધ્યાન રાખે. પણ છતાંય ક્યારેક એવું બની જાય કે છાનું મુના ગમે એમ કરીને આતંકવાદીઓ આપણા દેશમાં આવી જાય. આવી જાય તો શું કરવાનું? તો કે બધા આર્મી હોય એ એની સાથે લડાઈ કરે, એની હાથે ઝઘડો કરે, લડાઈ કરે અને એ લોકોને મારે, અને એવી રીતે આપણી લોકો રક્ષા કરે છે. પોલીસ આપણું ધ્યાન રાખે, બરોબર? હવે જો આપણે એક નાટક દ્વારા જોશું કે પોલીસ આપણને કેવી રીતે મદદરૂપ થાય છે એમ. હો,
કડે એક. ય બોલો.
અને હું મારા દેશની રક્ષા
ક ગળે ત્રણ, ચોગડે ચાર.
જો આર્મી ભાઈ છે એ દેશની રક્ષા કરે છે ફરતી.
બોલો. ચોગડે ચાર.
અહીંયા સ્કૂલ છે, બધા બાળકો ભણે છે.
પાંચ અડે પાંચ. હાલો, છ ગળે છ. ય બોલો બધાય. હાલો.
આ અહીંયા શાક માર્કેટ છે, બધા વસ્તુ શાક લેવાની એમાં આવે છે.
આઠ અડે આઠ. શાક લેવા આવે એમ કે સા પાણી પીતા આવું કે.
ભાઈ આર્મી મેન ચા પાણી પીવા ગયા છે બહાર. અહીંયા આતંકવાદ આ ઊભા છે, આતંકવાદ આવી ગયા છે.
બસ હમ અહીંયા આપણા ભારત દેશમાં બધી
એ હાલો, આમ કરો તો
નિશાળ છે, કેટલા બધા ત્યાં બાળકો છે.
બસ એમ ફોન રાખ, મને કે તાર બોલ.
અહીંયા માર્કેટ છે, ત્યાં કેટલા બધા છે.
હાલ આપણે હુમલો કરી
હુમલો કરવા જાય.
તો તું કે હાલ હાલ જાય કે
હાલ
ઉતાવળો એને એમ વાતું કરો તમે બે, તમે બે વાતું કરો.
આ બોમ્બ છે, સ્કૂલમાં નાખે, માર્કેટમાં નાખે.
એક માર્કેટમાં નાખવાનો ને એક કઈ નિશાળમાં નાખવાનો એમ બોલો.
એક માર્કેટમાં નાખવાનો, એક નિશાળમાં, એક માર્કેટમાં ને એક નિશાળમાં.
ઉતાવળું બોલ ને. એક આયા નાખો, એક
હાલ નાખો. હટ, જો આ લોકો ઉપર બોમ્બ ફેંકવામાં આવ્યો છે. ઓ અહીંયા કેટલા બધા જો આતંકવાદ આવી ગયા છે. સ્કૂલમાં નાખ્યો, શાક માર્કેટમાં નાખેલો છે. કેટલા બધા નાના નાના બાળકો છે. આ આર્મી મેન દોડતા દોડતા આવશે.
ગુજરાત જલ્દી આવો, આયા આતંકવાદી હમલો ડો છે. આ જલ્દી આવું.
તું બોલ.
આતંકવાદી સ્કૂલમાં બોમ્બ ફેંકીને વયા છે.
હાલો, આતંકવાદીઓને ગોતવા જાય છે આર્મી મેન ને પોલીસ ભાઈ. ઈ એ પકડાઈ ગયા છે.